શક્તિ કેરો સાથ સદા મરગા હે દિલડા લાગડો ધના ડમના. હર ભોલે. શક્તિ કેરો સાથ સદા મરગા હે દિલડા લાગડો મુના ડમના મંગળ નાદ કરે. જીવને ભજો જીવનાથ, ભોળાને ભજો જીવનાથ, જીવને ભજો જીવનાથ, ભોળાને ભજો જીવનાથ. ભોળાને ભજો જીવ દિન રાત, ગાડાને તમે ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બા, કાર્તિક ગણેશ શિવના બા, મૈયા હરધાગીને ના ગજાનન જપે શિવના નામ નમે.
વિક્રમભાઈ લાબડિયા પધારી ચૂક્યા છે. જોરદાર તાલીઓથી આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ. ખ્યાતનામ કલાકાર, હમણાં જ મિલનભાઈએ જેમની વાત કરી તે આપણો આ રાસ પૂરો થાય પછી આપણે એમને પણ સંગીતના સૂરથી, યસ, આપણે આપણો મોસ્ટ ડિમાન્ડેડ ફરસી રાસ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ. દરેક દીકરીઓનો જોશ ને જુસ્સો વધે. જોરદાર તાલીઓ. જય જય પરશુરામ.
તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાપુ કોની કામ રામ પિયા આજ કાળ કાળ પાછું કાળ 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 આસ માગ તેરા માતા ગમ કાળ ફાળ ફાળ તેગ વાળા પલ્લે કાળા વેર જંગા ફાળ વાળા રંગા કાળા રણ કાળા પૂર મોતાળા ગુટાળા વાહે વાદળા આ ગોહિલ મોતાળા ગુટાળા વાહે વાદળા ર દોર પડે પડે કાળે કટુ કાળો પાકા રણ ધૂર ટકાણા જણકી કાડી છણકી પાકરા કડી રણકી ઝરતા ઠાક
વાહ વાહ, જય જય પરશુરામ.
ભણકી ઉટિયા રોગા ગણકી માં બંદે હુરા કર મારી મારે કને હનુમાન ટકા ડાળા કેમ ઘાટા વેરી હંગા વાળા કાળા તોડિયા વિજય ધોળ દિયે જામ રમા પીરું વને પડે ધાડા મારી ધમ ધોળી ભાડા તેરા એક ને ઘા મામા તેરા એક ને ચડીકા પાતાળ છે ચડીકા પતિએ ચટ ચડીકા કોરોના પીઠ ચડીકા માર ચડીકા ચૂટાણા ચડ દિગપાળા દિગપાળ દિગપાળ દિયા ફળ ચડીકા ઢાળે ઢાળે મેદની ચકોર ચંદ લગે આ પ્રકાર ચંદ લગે લંકા વાળા રામચંદ્ર જેનું થયા ગોરમાં પાંડવા જેનું મસાયા કિસાન પતિ રાતે બાળી બહુ પૂછા નતા એવા ફેર પાસા કરી વેરા વાળા પિતા જગાયા બીજાણ આગળી ગણાતી રાણી જાગી ગાડું લાગે લાવા કુંવારી બારવાનું કર ફૂટ માળા વાળા માતા શંકરે પરોયા રોગા ઘણી આણી દેવા લાગે.
સામાન્ય લાકડી હાથમાં લેવી હોય તો ફરતી નથી. બે ફરસી એક સાથે બ્રહ્મદેવ સમાજની દીકરી ફેરવી રહી છે. જોરદાર તાલીઓ થઈ જાય એટલું તો આપણે ચોક્કસપણે કરી શકીએ.
માથી મોટું કોઈ નહીં, મળે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ હાલિયા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, અને નામ રે જપીને પરમેશ્વર પણ મળ્યા. ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, નામ રે જપીને
તાલિયા બજતી રહેની ચાહીએ. સામાન્ય સાયકલ નથી ચાલતી નહીં, બુલેટ પર સ્ટન્ટ થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન આ દીકરીઓને, આ દીકરીઓના માતા પિતાને અને એમને તૈયાર કરનાર એના ગુરુજનોને ખૂબ ખૂબ અભિનંદન. બ્રહ્મદેવ સમાજને પણ કે એમણે આ સ્ટેજ પૂરું પાડ્યું. આજે દાદાના જન્મોત્સવ નિમિત્તે આ દાદાએ આપણને નિમિત્ત બનાવ્યા. જય જય પરશુરામ.
સુકામા સુવાડે વિને પોડી પોતે,
મેં કહ્યું કે માતા પિતાને પણ વંદન ને અભિનંદન, અને ગીત પણ એવું ચાલી રહ્યું છે, મહાહેત વાળી.
પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામા સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
ભાઈ, વિડીયો ઉતારવા વાળા બહાર રહ્યો, બહાર રહ્યો.
દરેક વ્યક્તિનો તાલીનો તાલ મળવો જોઈએ. એક એક તાલ જે પ્રમાણે ચાલે છે તેમ દીકરીઓનો હોંસલો બુલંદ થાય એ પ્રમાણે એક એક વ્યક્તિ નાની 8 વર્ષથી લઈ 60 વર્ષ સુધીના વ્યક્તિઓની અંદર. Yes, very good. આપણા કાર્યક્રમની અંદર બધા જ માનવંતા મહેમાનો, વોર્ડ નંબર 1 ના મહામંત્રી શ્રી ગૌરવભાઈ મહેતા પણ અત્રે ઉપસ્થિત છે. તેમનું બ્રહ્મદેવ સમાજ વતી હાર્દિક સ્વાગત કરું છું. પાયાના એ દિવસ ને રાત સરસ રીતે મહેનત કરી રહી હતી. આપણે ટૂંક સમયમાં રજૂ કરવા જઈ રહ્યા છીએ ફરસી રાસ. આ ફરસી રાસ એ ગયા વખતે આપણે રજૂ કર્યો હતો ત્યારે ફક્ત ને ફક્ત બ્રહ્મદેવ સમાજ નહીં, રાજકોટ નહીં, સૌરાષ્ટ્ર કે કચ્છ નહીં, ગુજરાત નહીં, પરંતુ આખા ભારતભરની અંદરથી આમની લાઈક આવેલી હતી અને મિલનભાઈને પર્સનલી બધાના ફોન આવેલા હતા. દરેક વ્યક્તિને ખાસ સૂચના, બધા જ સ્ટેજ પરથી દૂર અને પોતે ગ્રાઉન્ડની અંદર છેવાડા સુધી, છેલ્લે સુધી જતા રહેશો. સ્વયંસેવક ભાઈઓ પણ ગ્રાઉન્ડમાંથી પોતે બહાર. હિરલબેન, ઓકે નહીં ને? આપણે એ પળના, એ ક્ષણના એ સાક્ષી બનવા જઈ રહ્યા છીએ કે એક સાથે આટલી મોટી વિશાળ સંખ્યામાં બ્રાહ્મણની દીકરીઓ જે છે, આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવીશું. દરેક વ્યક્તિ બે હાથ ઊંચા કરીને આ દીકરીઓના એ પોતાના શૌર્યની જે ગાથા આપણા દાદા જે લખીને ગયા છે એ ગાથાને વર્ણવી રહી છે. એ ઘણો
હેલો મારો, હેલો મારો, હેલો મારો, હેલો મારો હેલો મારો રણુજાના રાય, હુકમ કરો તો પીર દાસરો ઉઠાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો ઓ એ વાણિયો ને વાણિયો ને વાણિયો ને વાણિયો. આવી ગઈ રાત, તમે ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. અબ આવો મેરે પાસ, રહી જાઓ મેરે સાથ, પ્રેમની આ મોસમ છે.
આપણી તાલી વાગતી રહેવી જોઈએ. તાલથી તાલ મિલાવવાનો છે. દીકરીઓને પણ આપણી તાલીનો અવાજ સંભળાવવો જોઈએ. આપણો રાસ શરૂ થઈ ચૂક્યો છે. જય હો, જય હો, જય હો બ્રહ્મદેવ સમાજ, જય હો. વાહ, આપણે જોઈ શકીએ છીએ કે દીકરી બુલેટ પર આટલા જબરજસ્ત સ્ટન્ટ કરી રહ્યા છે. ફરસી હાથમાં, આમ જોરદાર તાલીઓ થઈ જાય અને હાકલા અને પડકારા આની અંદર થવા જોઈએ.
कांधे पे जोग का धनुष उठा के सीधी तन गई मैं।
જય જય પરશુરામ.
हर सांस में आग का रंग मिला के तन मन
પાછળ બેઠેલા છે એ નીચે બેસી જશો એટલે બધાને દેખાય. દરેક માટે છે. આપણી લાગણી અમે સમજી શકીએ છીએ, પણ પાછળના બેઠેલાઓની માંગણીને પણ આપણે સમજીશું.
अब काल भी आँख में आँख न डाले, ऐसी ढल गई मैं, योद्धा बन गई मैं।
સ્ક્રીનમાં પણ દેખાઈ રહ્યું છે. દરેક વ્યક્તિ બેસી જાય. અમારી બધાને નમ્ર વિનંતી છે.
દરેક વ્યક્તિને ફેસબુક પરથી આ વિડીયો મળી જશે, ચોક્કસ અમે ખાતરી આપીએ છીએ.
આવી ગઈ રાત, હવે ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. અબ આવો મેરે પાસ, રહી આવો મેરે સાથ, પ્રેમની આ મોસમ છે.